વડોદરાના મકરપુરા વિસ્તારના લોકો સ્માર્ટ મીટરથી હેરાન થઈ રહ્યા છે. પેરેડાઇઝ પાલમ અપાર્ટમેન્ટના લોકોએ સ્માર્ટ મીટર સામે વિરોધ કર્યો છે. રાત્રે વીજ પુરવઠો અચાનક બંધ થઈ જતા રહીશો હેરાન થયા છે. વીસ હજારનું બિલ બાકી હોવાથી મધ્યરાત્રિએ વીજ પુરવઠો ખોરવાયો. રહીશોએ તાત્કાલિક ઓનલાઈન પેમેન્ટ ચૂકવી દીધું. બિલ ભરી દીધું હોવા છતાં કલાકો સુધી લાઇટ નહીં આવી. નાના બાળકોથી માંડીને વૃદ્ધો સહિત સ્થાનિકો વીજળી વગર હેરાન થયા. સ્માર્ટ મીટરમાં બિલની નોટિફિકેશન ન આવતા સમસ્યા સર્જાઈ છે. રહીશોએ કહ્યું કે સ્માર્ટ મીટરમાં સુવિધા સ્માર્ટ નથી. બિલનું નોટિફિકેશન ત્રણથી ચાર દિવસ પહેલા મળવું જોઈએ. સ્થાનિકોએ સ્માર્ટ મીટર સામે વિરોધ નોંધાવ્યો છે.
અને સ્માર્ટ મીટરના કારણે ત્રણ વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના જે ચોર્યાસી ઘર આવેલા છે એ હેરાન થઈ રહ્યા છે ત્રણ વાગ્યાના. અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં. જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું. જેબીમાં ફોન કર્યો, જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે, પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું.
હવે લાઈટ ત્રણ વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારે ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીઈબી નું કામ.